કેશોદની સાંગાણી હોસ્પિટલ ફરી હરકતમાં આવી છે. કેશોદ સાંગાણી હોસ્પિટલના ડોક્ટર રાજેશભાઈ સાંગાણી દ્વારા યોગ્ય સારવાર ન કરવામાં આવી, પરંતુ ખોટા રૂપિયા ખંખેરી લીધા હોવાનું દર્દીના પિતા દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
મિલન ડોડિયા, મારું ગામ છે સુખપુર ને આ અજયભાઈ રાઠોડ સાથે મારો મિત્રતાનો સંબંધ છે. એને ચોવીસ તારીખે અમે સાંગાણી હોસ્પિટલમાં કેશોદ એડમિટ કરેલા. ત્યાંથી અમને ચોવીસ, પચીસ, છવ્વીસ અમને એડમિટ રાખ્યા. ત્યાંથી અમને ચિઠ્ઠી લખી દીધી કે તમે જુનાગઢ હોસ્પિટલમાં તમે આનો હોજરીનો રિપોર્ટ કરાવી આવો. છવ્વીસ તારીખે અમે હોજરીનો રિપોર્ટ કરાવવા માટે અમે નીકળ્યા ત્યારે એણે પોતાની સાંગાણી હોસ્પિટલની ફાઇલમાંથી પોતાના કેસ રિપોર્ટ અને પોતાના જે સોનોગ્રાફી રિપોર્ટ હતા એ બધા એને કાઢી લીધેલા અને અમને ત્યાંથી કોઈ પણ જાતની સારવારમાં અમને જે જોતું હતું એ સારવાર અમને મળી નથી. અમે અમારા રીતે જ અમે રાજકોટ પ્રાઇમ હોસ્પિટલમાં એડમિટ થયા અને ત્યાંના ડૉક્ટર કે કે રાવલ સરે અમને કીધેલું કે તમારા આ સાંગાણી હોસ્પિટલના રિપોર્ટમાં તમારે એ કે કે બધા રિપોર્ટ ખોટા છે, કે આ ભાઈની કે કે કન્ડિશન કે બહુ ક્રિટિકલ હતી, કે તમે અહીંયા બે કલાક પહેલાં ન પહોંચ્યા કે તો આ ભાઈને કે કે વધારે પૂરતી કે કે અહીંયા હોસ્પિટલમાં એડમિટ કરવા પડે. હું તંત્ર પાસે એટલી જ અપીલ કરું છું કે અમને આ સાંગાણી હોસ્પિટલના જે સર છે આપણે એની પાસેથી અમને પૂરતો ન્યાય મળે અને તંત્ર અમારી અપીલ સ્વીકારી અને આવા ડૉક્ટરોને જે ડિગ્રી વગરના છે એને પૂરતો પ્રમાણમાં એને જે કાર્યવાહી થવાની હોય કાર્યવાહી થાય, બરોબર. અને બીજા નંબરમાં તો એ કહેવા માગું છું કે આ જે નાની પરિસ્થિતિના લોકો જે સાંગાણી હોસ્પિટલમાં જાય છે કેશોદ, ત્યાં ન જાય અને પોતાના દીકરાને કે પોતાના કોઈ પણ સંબંધીને મોટા હોસ્પિટલે એકવાર ખસેડે એવી મારી અપીલ છે.
આમ ડાયાભાઈ પુંજાભાઈ રાઠોડ, ગામ સમઢિયાળા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. હું મારો છોકરાને કમરાની તકલીફ હતી અને હું રાજેશ સાંગાણીમાં કેશોદ દાખલ કરેલ સો તારીખ ચોવીસ ચોવીસ તારીખે અને રિપોર્ટ બધા કરાવેલા અને રાજેશભાઈના કહેવા મુજબ મેં એડમિટ કરેલ કેશોદ અને પોતાની હોસ્પિટલમાં, સાંગાણી હોસ્પિટલ. અને પચીસ તારીખે રિપોર્ટ ફરી કરેલા પણ કોઈ રિઝલ્ટ મળેલું નહીં. છેલ્લે છવ્વીસ તારીખે રિપોર્ટ કરેલા અને છવ્વીસ તારીખે રિપોર્ટ નોર્મલ આવેલ. છોકરાની પરિસ્થિતિ ગંભીર થયેલી અને મેં સાહેબને મળેલ, સાહેબના પૂછપરછ કરેલ કે તમારા રિપોર્ટ નોર્મલ આવે અને છોકરાની પરિસ્થિતિ ડાઉન થતી જાય અને છોકરો સિરિયલ કન્ડિશનમાં આવેલો, એટલે મેં સાહેબને કીધું કે જો તમારાથી સારું ન થાય તો મને આગળ ચીઠી કરી દો અને બીજે દવાખાને એડમિટ કરાવો. એટલે રાજેશભાઈએ મને જુનાગઢની ચીઠી બનાવેલી અને હું મારા મનથી એમને રાજકોટ પ્રાઇમ હોસ્પિટલમાં કે કે રાવતમાં છવ્વીસ તારીખે પાંચ વાગે દાખલ કરેલા અને કે કે રાવલના રિપોર્ટ મુજબ મારા છોકરાની પરિસ્થિતિ બહુ ગંભીર હોય એવું એમને જણાવેલું અને મને ત્યાં ચાર દિવસ દાખલ કરવાનું કહેલ અને પેલા કે કે રાવતે જે રિપોર્ટ કરેલા તેમાં રાજેશભાઈ સાંગાણીના રિપોર્ટ ખોટા અને ડિગ્રી વગરના ડૉક્ટર હોય એવું સાબિત થાય અને મને ત્રણ દિવસ રાજકોટ દાખલ કરેલ અને એમને ત્યાં છોકરાની સારવાર કરેલ કરેલી અને છોકરાને સારું થયેલું. પણ આવી રીતના રાજેશ સાંગાણી ડૉક્ટરે પોતાના પૈસા હાટું થઈ અને બીજાના છોકરાને જાનની જોખમ ઉપર રાખેલ અને બીજા કદાચ હું રાજકોટ ન જઈ શક્યો હોત તો છોકરો મારો કદાચ ગુમ થઈ જાત એવી પરિસ્થિતિ હતી. જેથી કરીને કોઈ નાના માણસો કે કોઈ પણ પોતાના છોકરાની જિંદગી બચાવવા માટે થઈ અને રાજેશ સાંગાણી પાસે ન જાય એવી મારી ભલામણ છે અને આવું કોઈ ઉપર ન કરે એવું હું બધાને જાહેર કરું છું. અને રાજેશભાઈ સાંગાણી કોઈ તો આપણે પોતાના લાગવગ અને રાજકીય તંત્રના હિસાબે નાના માણસોને કોઈ જવાબ ન આપતા હોય એવું પણ સાબિત થઈ શકે.
હાલો.
ન્યાયનો ન્યાય માંગીએ કે ભાઈ, અમારા છોકરા ઉપર થયું એવું કોઈ ઉપર ન થાય અને અમને ન્યાય મળે એવી અમે તંત્ર પાસે માંગ કરીએ છીએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.